કઠલાલ પોલીસ અન-ડીટેક્ટ ખૂનના ગુનાનો ગણતરીના સમયમાં ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચિસ્કારી ગામના યુવક રાહુલ ઉર્ફે મગો અશોકભાઈ સોલંકી 16 ઓગસ્ટ રાતના 9 વાગ્યાના આસપાસ ઘરેથી એક્ટિવા લઈ નીકળ્યા, જે રાતના 11 વાગ્યા છતાં પરત ન આવતા ઘરના સભ્યોએ શોધખોળ કરી હતી. પણ જ્યારે નર્મદા કેનાલ જોડેથી ચપ્પલ, એક્ટિવાને લોહીના નિશાન મળી આવતા 17મી ઓગસ્ટે કઠલાલ પોલીસને જાણ કરાતા પોલીસે ગુમ જાણવા જોગ નોંધ કરી તરવૈયા ટીમ અને એસડીઆરએફની ટીમે તપાસ કરતા યુવકની કોઈ ભાળ મળી ન હતી. 9 દિવસે 16 કિમી દૂર કેનાલમાંથી બોડી મળી આવતા પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બોડીને મોકલવામાં આવી, જ્યાં જાણવા મળ્યું હતું કે ધારદાર હથિયારથી યુવકનું મોત થયું છે. જેની જાણ કઠલાલ પોલીસને થતાં કઠલાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમવી ભગોરાની team, ASI Devrajbhai, outpost head constable Jayesh Kumar, outpost police constable Brijesh Kumar, outpost police constable Shailesh Kumar, outpost police constable Shakeel Ahmed Jainuddin, outpost police constable Ramanbhai આ કેસની તપાસમાં લાગી ગયા. જ્યારે છેલ્લા કોલ ડિટેલ તપાસ કરતા ગુનેગાર તરફ પોલીસની શંકા ગઈ હતી. શંકાના આધારે પોલીસ તપાસ કરતા ગૌતમસિંહ ઉર્ફે વિજય ઉર્ફે સન ઓફ મનહરસિંહ પુંજસિંહ સોલંકી, ઉંમર વર્ષ 22, રહે લાલુજીની મુવાડી, તાબે દેવકર્ણના મુવાડા, તાલુકા દહેગામ, જિલ્લો ગાંધીનગર તથા સંદીપસિંહ ઉર્ફે ભોલુ સન ઓફ દશરથસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 20, રહે લાલુજીની મુવાડી, તાબે દેવકરણના મુવાડા, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગરની ધરપકડ કરી તારીખ 16/8/2024ના રોજ રાત્રિના સમયે રાહુલ ઉર્ફે મગાને પેટના ભાગે તથા ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા મારી મોત નિપજાવી લાશને નર્મદા મુખ્ય કેનાલના પાણીમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કરી ગુનો કર્યો. જેની ફરિયાદ કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 27/8/2024ના રોજ ભારતીય ન્યાય સંહિતા 2023 એક્ટની કલમ 103(1), 238A, 61(2)A મુજબ અનડિટેક્ટ ગુનો નોંધ્યો હતો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.